Gondal નું માર્કેટિંગ યાર્ડ દેશનું પ્રથમ digital yard બન્યું છે. કેમ કે ખેડૂતલક્ષી અનેક સુવિધાઓને લઈને પણ અગ્રીમ ગણાતા માર્કેટિંગ યાર્ડમાં આધુનિક શેડ, રોડ રસ્તા, અદ્યતન ભોજનાલય, ગેસ્ટ હાઉસ, કોર્પોરેટ ઓફિસ સંકુલ સહિત ખેડૂતોને મળતી સુવિધાઓ હવે માર્કેટ યાર્ડ પેપરલેસ બની ગયું છે. યુવા અગ્રણી દ્વારા ડિજિટલ એપનું લોન્ચિંગ કરતા હવે માર્કેટિંગ યાર્ડમાં એન્ટ્રીથી લઈને હરાજી સહિત તમામ ડિજિટલ માહિતી ખેડૂતોને મેસેજ દ્વારા જ મળી જશે. જેમાં યાર્ડમાં પ્રવેશ્યા બાદ કયા શેડમાં માલ ઉતાર્યો, ખેડૂતોને હરાજીમાં કેટલા વજન સાથે કેવો ભાવ મળ્યો તે તમામ માહિતી ખેડૂતોને મેસેજમાં જ મળી જશે. માર્કેટિંગ યાર્ડ પેપરલેસ થતાં જ કાગળોની પાવતીની પ્રથા બંધ થઈ ગઈ છે, જેથી યાર્ડમાં મહિને 20થી 25 લાખની કિંમતના પેપરના ખર્ચાઓ પણ બચશે.
ખેડૂતોને એવો ફાયદો થશે, ક્યારે કોઈની સાથે ચીટિંગ નહીં થાય, કારણ કે જેવો માલ વેચાય એવો એને મેસેજ પડી જશે કે આ ભાવમાં ગયો છે. અને એ રીતે આખું માર્કેટિંગ યાર્ડની વ્યવસ્થા છે એ ડિજિટલ કરવામાં આવી છે. અને મને કહેતા ખૂબ જ આનંદ થાય છે કે સમગ્ર ભારતનું Gondal પહેલું એવું માર્કેટિંગ યાર્ડ છે કે એ ટોટલ digital માર્કેટિંગ યાર્ડ આજથી બન્યું છે.